નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં જાણીતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં કેવો વરસાદ પડશે અને ઠંડી કેવી પડશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ જાન્યુઆરી મહિનામાં કમોસમી વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે કેટલાક વિસ્તારોમાં સામાન્યથી હળવા વરસાદ થવાની સંભાવના છે. આ સાથે તેમણે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં માવઠું નહીં પડે તેવું પણ તેમણે જણાવ્યું હતું. વર્ષના પ્રથમ દિવસે જ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતમાં માવઠા અંગેની આગાહી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું છે કે અત્યારે એક લો પ્રેશર અરબી સમુદ્રમાં તૈયાર થઈ રહ્યું છે. આ લો પ્રેશર ધીમે ધીમે આગળ વધશે. તેની સાથે 6 કે 7 જાન્યુઆરી આસપાસ ઉત્તર ભારતમાં પહાડી વિસ્તારો પરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ પસાર થવાનું છે. દક્ષિણ ભારત તરફથી વરસાદની સિસ્ટમ છે જે અરબી સમુદ્રના માર્ગે ઉત્તર અને ઉત્તર પૂર્વના માર્ગે આગળ વધવાની છે. આ બંનેના સંયોગને કારણે 8થી 11 જાન્યુઆરીની વચ્ચે ગુજરાત પર એક શિયર ઝોન સર્જાશે. એક ટ્રફ રેખા ગુજરાત પર જોવા મળી શકે છે અને એના સંયોગને કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ માવઠા થાય તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું છે કે હાલના અનુમાન પ્રમાણે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતને આ સિસ્ટમની બહુ અસર નહીં થાય. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ જેમ કે સુરત, વલસાડ, તાપી, વાપી, બારડોલી, બીલીમોરા, નવસારી, ડાંગ, આહવા જેવા વિસ્તારો અને દાદરાનગર હવેલી, દમણમાં 8થી 11 જાન્યુઆરી સુધીમાં માવઠાના ઝાપટા પડી શકે છે. આ સાથે ભરૂચ, અંકલેશ્વર અને રાજપીપળા જેવા વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદ થઈ શકે છે. અને જણાવ્યું કે મધ્યપ્રદેશને જોડતા ભાગો હોય જેમાં છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, લુણાવાડા આસપાસના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોમાં હળવાથી સામાન્ય માવઠાના ઝાપટા પડી શકે તેવી શક્યતાઓ છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.